રૂપાલાનો વિરોધ દિવસે ને દિવસે સતત વધ્યો છે. આ પરિસ્થિતિની વચ્ચે આખરે રાજકોટમાં કોણ? આ વિરોધ પાછળ કોંગ્રેસ પાર્ટીએ પોતાના રાજકીય રોટલા શેકવાનો તખ્તો પણ તૈયાર કરી દીધો. જી હા, હાલમાં રૂપાલા સામે ક્ષત્રિયોનો રોષ સાતમા આસમાને છે. આ જ રોષનો લાભ લેવા માટે કોંગ્રેસે પરેશ ધાનાણીને રાજકોટથી ઉમેદવાર તરીકે ઉતારવાની જાહેરાત પણ કરી દીધી છે. ત્યારે ધાનાણીને ઉમેદવાર બનાવવા પાછળ શું છે કોંગ્રેસનો પ્લાન, શું છે ખેલ, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
રાજકોટમાં જામ્યું ખરાખરીનો જંગ. રૂપાલા સામે ઉતરશે પરેશ ધાનાણી, કડવા સામે લેઉવા નેતા મેદાનમાં. છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ પાર્ટી ચિંતામાં હતી કે રાજકોટમાં પરશોત્તમ રૂપાલા સામે કયા ઉમેદવારને ઉતારવા, કેમ કે Rajkot બેઠક પાટીદારનો ગઢ ગણાય છે. Rajkot બેઠક પર ઉમેદવાર માટે કોંગ્રેસે ઘણી મથામણ કરી, પરંતુ ઉમેદવાર મળી રહ્યું ન હતું. ત્યારે આખરે હવે કોંગ્રેસ પાર્ટીને પરેશ ધાનાણી રૂપે Rajkot બેઠક પર ઉમેદવાર મળી ગયા છે. આખરે લાખ મનામણા બાદ પરેશ ધાનાણી રાજકોટથી ચૂંટણી લડવા માટે તૈયાર થયા છે.
તો કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે પરેશ ધાનાણી મારા Rajkot પરિવારના લોકોની લાગણી ધ્યાને લઈ શીર્ષ નેતૃત્વ પાસે અગાઉ પણ મારા સામાજિક અને કૌટુંબિક કારણોસર Rajkot નહીં ક્યાંય પણથી આ વખત ચૂંટણી નહીં લડવા માટે મેં બે હાથ જોડીને વિનંતી કરી છે.
Rajkot બેઠક પર રૂપાલાને ટક્કર આપવા માટે કોંગ્રેસના એક પણ નેતા તૈયાર ન હતા. પૂર્વ વિપક્ષી નેતા પરેશ ધાનાણી પણ અગાઉ Rajkot બેઠક પરથી ચૂંટણી લડવા અનિચ્છા બતાવી ચૂક્યા હતા, પરંતુ આ બધાની વચ્ચે પરશોત્તમ રૂપાલા અને ક્ષત્રિયોનો વિવાદ વકરતા કોંગ્રેસ પાર્ટીએ લાભ ખાંટી લેવાની તૈયારી કરી લીધી, જે માટે કોંગ્રેસના નેતા અને કાર્યકરો છેક પરેશ ધાનાણીને મળવા માટે અમરેલી પહોંચ્યા અને ધાનાણીને ચૂંટણી લડવા માટે તૈયાર કર્યા. સાથે કોંગ્રેસ નેતા લલિત કગથરાએ પણ સ્પષ્ટતા કરી કે જો Rajkot બેઠક પર ભાજપ રૂપાલાને જ યથાવત રાખશે તો તેમને ટક્કર આપવા માટે પરેશ ધાનાણી જ ચૂંટણી મેદાનમાં રહેશે.
જો રાજકોટમાં ભારતીય જનતા પાર્ટી એનું જે અભિમાન છે કે અમે ઉમેદવાર ન જ બદલાવીએ, કોઈ પણ સમાજ ગમે તેટલો લડે, કોઈ પણ બહેનો માતાઓ ગમે તે રોડ ઉપર આવે તો પણ અમારી વાત નહીં બદલે, એ જો એનું અભિમાન ચાલુ રહેશે તો પરેશભાઈ ધાનાણી રાજકોટમાંથી લડશે, લડશે ને લડશે.
પરેશ ધાનાણીને રાજકોટથી ઉતારવા પાછળના કોંગ્રેસના રાજકીય ખેલ પર નજર કરીએ તો Rajkot પાટીદારોનું ગઢ ગણાય છે. રૂપાલા કડવા તો ધાનાણી લેઉવા પાટીદાર છે, એટલે કે ચૂંટણીમાં લેઉવા ફેક્ટર અસર કરી શકે છે. રૂપાલાને મળનારા મત ધાનાણી છીનવી શકે છે. ક્ષત્રિયોના પંદર ટકા મત પણ ધાનાણી પાસે જઈ શકે છે. આ બધાની વચ્ચે પણ ભાજપ રાજકોટનો ગઢ જીતવા માટે મક્કમ છે. Rajkot ભાજપના પ્રવક્તા રાજુ ધ્રુવે ડંકાની ચોટ પર કહ્યું કે અમે પાંચ લાખની લીડથી જીતીશું જ.
આ લોકશાહીના ચૂંટણીના રણમેદાનમાં કોંગ્રેસ કોઈ પણ વ્યક્તિને લઈ આવે, પરાજય એમનો નિશ્ચિત છે. એમનું રાષ્ટ્રીય નેતૃત્વ પણ આવે. કહી શકીએ કે અનેકવાર દર્શને આવતા હોય છે, ભલે ચૂંટણી લડવા પણ આવે, પરાજય એમનો ડંકાની ચોટ ઉપર નિશ્ચિત છે.
આજથી બરાબર બાવીસ વર્ષ પહેલા એટલે કે બે હજાર બેની વિધાનસભાની ચૂંટણીમાં અમરેલી બેઠક પર પુરુષોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો હતો, જેમાં ત્રણ ત્રણ વખત જીતેલા પરસોત્તમ રૂપાલાને સોળ હજાર મતથી ધાનાણીએ હરાવ્યા હતા. કેમ કે અમરેલીના સિત્તેર જેટલા ગામોમાં અડધો અડધ વસ્તી પટેલની છે, જેમાં અમરેલીમાં નેવું ટકા લેઉવા પટેલો છે, જ્યારે દસ ટકા કડવા પટેલો છે. ત્યારે બાવીસ વર્ષ પહેલાની આ જીત પાછળ પણ લેઉવા પાટીદારોનો જ ફાળો હતો. તે સમયે પરસોત્તમ રૂપાલાને હરાવીને પરેશ ધાનાણી જાયન્ટ કિલર સાબિત થયા હતા. બાવીસ વર્ષ પહેલા અમરેલી બેઠક પર થયેલા તખ્તા પલટનું પુનરાવર્તન હવે કોંગ્રેસ ફરી રાજકોટમાં કરવા માગે છે. Rajkot બેઠકના જ્ઞાતિ ગણિત પર એક નજર કરીએ તો રાજકોટમાં કુલ ત્રેવીસ લાખ મતદારો છે, જેમાં સૌથી વધુ આઠ લાખ પાટીદાર મતદારો છે. તેમાં પણ ચાર લાખ કડવા અને ચાર લાખ લેઉવા પટેલ છે, તો ત્રણ લાખ સવર્ણ મતદારો અને બે પોઈન્ટ પંચોતેર લાખ કડિયા સુથાર જ્ઞાતિના મતદારો છે, જ્યારે પંદર ટકા ક્ષત્રિય મતદારો આ બેઠક પર છે. ભાજપ સારી રીતે જાણે છે કે રૂપાલાને કડવા પટેલોના મત મળશે જ, સાથે જ પ્રધાનમંત્રી મોદીના પ્રભાવથી લેઉવા મતદારો પણ રૂપાલાને મત આપશે, તો દિલીપ સંઘાણી જેવા નેતાઓ અન્ય મતદારોને ભાજપ તરફ લાવવામાં સફળ રહેશે. એટલે જ હાલ ભાજપના નેતાઓ નિસંકોચ કહી રહ્યા છે કે Rajkot બેઠક પર કોઈ પણ આવે, પરંતુ જીત તો રૂપાલાની જ નક્કી છે.
કોંગ્રેસના કોણ ઉમેદવાર એની સામે અમારે નિસ્બત નથી. ભારતીય જનતા પાર્ટીને અમારા ઉમેદવાર રણ મેદાનમાં અમે બબ્બે ત્રણ ત્રણ રાઉન્ડ પૂર્ણ કર્યા છે. જિલ્લા પંચાયતો વાઇઝ વોર્ડમાં પણ લોકસંપર્કો, અનેક મિટિંગો થઈ રહી છે. ચાર લાખ જેટલી પરિચય પત્રિકાઓ પ્રત્યેક ઘરમાં પહોંચાડી છે અને બે લાખ કરતાં વધારે મોદી સાહેબનો પત્ર ઘર ઘર સુધી પહોંચ્યો છે. પ્રત્યેક ઘર સુધી ભાજપનો કાર્યકર્તા પહોંચીને ઝંડી લગાડી છે અને આ કાર્યક્રમની વણઝારથી પ્રત્યેક મતદાતા સુધી ભાજપની સરકારની, મોદી સાહેબની, રૂપાલાજીની વાત કરી છે. ત્યારે કોંગ્રેસનો કોણ ઉમેદવાર આવે એની સાથે ભાજપને નિસ્બત નથી.
Rajkot લોકસભાની વાત કરીએ તો આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબનો એક વખતનો પ્રવાસ સંપૂર્ણપણે પૂર્ણ થઈ ગયો છે. લોકોનો પ્રેમ, જનતાનો પ્રેમ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ ઉપર જે રીતે છે, ચોક્કસપણે રાજકોટની સીટ પાંચ લાખથી વધારે લીડથી જીતવાના છીએ. સાથે સાથે હું એટલું કહીશ કે રાજકોટમાં કદાચ કોઈ નેતા ચૂંટણી લડ્યા હોત તો ડિપોઝિટ પણ બચે નહીં એવી સ્થિતિ હતી, એટલા માટે ડરતા ડરતા અમરેલી સુધી મનાવા ગયા. પરંતુ હજુ પણ કોંગ્રેસની લડાઈ ડિપોઝિટ બચાવવા માટે છે, નહીં કે જીતવા માટે.
રાજકોટમાં ક્ષત્રિયો દ્વારા રૂપાલાનો વિરોધ ચરમસીમાએ છે. આ બધાની વચ્ચે લેઉવા અને ક્ષત્રિય મતદારોનો લાભ લઈને કોંગ્રેસને Rajkot બેઠક જીતવાની આશા દેખાઈ છે. ત્યારે ચૂંટણીમાં પરિણામ પરથી જ સ્પષ્ટ થશે કે Paresh Dhanani ફરીવાર પરશોત્તમ રૂપાલાને હરાવવામાં સફળ થશે કે નહીં. Bureau report, Zee media.